જય શ્રી રામ મિત્રો. ગાઈસ, અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અમારો ચેલેન્જ વિડીયો આવી રહ્યો છે 1થી મોડી 100 સુધી ઊંધી એકડી બોલવાનો. તો મિત્રો, આ ભાઈ આવી ગયા છે ચેલેન્જમાં, તો ભાઈનું નામ પૂછી લઈએ. આ ભાઈનું નામ શું છે?
વિજયભાઈ.
તો મિત્રો, ભાઈને પૂછી લઈએ એકડી કેટલા સુધી આવડે છે?
2000 સુધી આવડે છે એકડી.
તો મિત્રો, થોડોક ઇન્ટ્રો જોઈ લો અને વિડીયો ચાલુ કરી લઈએ.
તો શૈલેષભાઈ, તમે એકડી ચાલુ કરો.
100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 90, 89, 88, 87, 86, 85, 84, 83. તો મિત્રો, મને આટલા સુધી એકડી આવડતી હતી, તો હું આટલા સુધી બોલ્યો છું. તો મિત્રો, હવે વિજયભાઈને પૂછી લઈએ કેટલા સુધી એકડી આવડે છે.
100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 90, 89, 88, 87, 86, 85, 84, 83, 82, 81, 80, 79, 78, 77, 76, 75, 74, 73, 72, 71, 70, 69, 68, 67, 66. મિત્રો, મને આટલા સુધી એકડી આવડે છે.
તો મિત્રો, હું ચેલેન્જ હારી ગયો છું ને વિજયભાઈ જીતી ગયા છે ચેલેન્જ.
તો આ વિડીયો ચેલેન્જવાળા મિત્રો, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
તો મિત્રો, આવા ચેલેન્જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, હવે નેક્સ્ટ વિડીયોમાં મળશે. જય માતાજી. તો ભાઈઓ, હવે વિજયભાઈનો વારો છે.